સમાચારમાં આગળ વધીએ તો રામ જન્મભૂમિ મંદિર સંકુલમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાના એક દિવસ બાદ અયોધ્યામાં શ્રી રામ જન્મભૂમિ સંકુલમાં બુધવારે 42 દિવસીય મહામંડલ ઉત્સવ શરૂ થયો છે. રામ મંદિરના ટ્રસ્ટી જગતગુરુ વિશેષના તીર્થ નવનિર્મિત રામ મંદિરના ગર્ભગૃહમાં ઉત્સવની શરૂઆત કરવામાં આવી હોવાની વાત સામે આવી છે. તો રામ મંદિરના ટ્રસ્ટીએ જણાવ્યું કે આ ઉત્સવમાં દરરોજ કળશ પૂજાનો સમાવેશ કરવામાં આવશે. ગર્ભગૃહમાં 48 પૂજનીય કળશો રાખવામાં આવશે. રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્રના ખજાનચી ગોવિંદ દેવગીરીએ જણાવ્યું કે ભગવાન રામની પૂજા વૈષ્ણવ પરંપરા મુજબ કરવામાં આવશે. સાથે જ રાજભોગમાં અલગ અલગ પ્રકારની મીઠાઈઓ અર્પણ કરવામાં આવશે. 42 દિવસ સુધી દરરોજ હવન કરવામાં આવશે અને હવનની સાથે સાથે વિવિધ પ્રકારના મંત્રોના પાઠ અને જપ કરવામાં આવશે. વધુ માહિતી સામે આવી છે કે પૂજાની નવી પ્રક્રિયા શરૂ કરવામાં આવી રહી છે. પૂજા વૈષ્ણવ પરંપરા અનુસાર કરવામાં આવશે. ટ્રસ્ટીઓ અને પેજ મઠના પૂજ્યશ્રી વિશ્વપ્રાપન તીર્થ મહારાજ પ્રજા જે છે પૂજા કરવા માટે તેમની સાથે એક મીટિંગ કરી હતી અને મંડળમાં નિર્ણય લેવામાં આવ્યો છે કે હવન કરવામાં આવશે અને 42 દિવસ સુધી દરરોજ હવનની સાથે વિવિધ પ્રકારના મંત્રોના પાઠ અને જપ કરવામાં આવશે. તેની સાથે ભગવાન રામના વિવિધ પ્રકારના સંગીત પણ સાંભળવામાં આવશે અને મંડળ પૂજા થયા ત્યાં સુધી ધાર્મિક વિધિ ચાલુ રાખવામાં આવશે.